સૂર્યાસ્ત પછી કયા કામ કરવા જોઈએ અને કયા નહીં, જેનાથી માં Laxmi પ્રસન્ન થાય. જાણો સૂર્યાસ્ત પછી શું કરવું જોઈએ અને શું નહીં. આટલું જાણી લેશો તો પૈસાની તકલીફ દૂર થઈ જશે. વાસ્તુ નિયમો અનુસાર અનેક કામ એવા હોય છે જે તમે સૂર્યાસ્ત પછી કરો છો તો અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ કામ કરવાથી માં Laxmi નારાજ થઈ શકે છે. વાસ્તુ અનુસાર સૂર્યાસ્ત પછી કેટલાક કાર્યોને તમે કરો છો તો અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દરમિયાન જાણતા અજાણતા કેટલાક કાર્યો કરવાથી જીવનમાં નકારાત્મક પરિણામ મળી શકે છે. વાસ્તુમાં સૂરજ આથમ્યા પછી કેટલાક કાર્યો ન કરવાની સલાહ આપવામાં આવી છે. કેટલાક એવા કાર્યો કરવાથી માં Laxmi નારાજ થઈ શકે છે. આ સાથે વ્યક્તિને અનેક આર્થિક સમસ્યાનો સામનો પણ કરવો પડી શકે છે. તો ચાલો જાણીએ આ વિશે વિસ્તારથી. સૂર્યાસ્ત પછી કયા કામ કરવા જોઈએ? એક, સૂર્યાસ્ત પછી ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવો. સૂર્યાસ્ત પછી મંદિરમાં દીવો પ્રગટાવવો અને દેવી દેવતાઓની પૂજા કરો. કપૂર સળગાવો અને આરતી કરો. આમ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. બે, સૂર્યાસ્ત પછી તુલસીના છોડની પૂજા કરવી. આ સાથે ઘીનો દીવો કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી માં Laxmi પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ત્રણ, સૂર્યાસ્ત સમયે દેવી દેવતાઓના ભજન સાંભળો. આમ કરવાથી પારિવારિક જીવનમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. સૂર્યાસ્ત પછી શું ન કરવું જોઈએ? એક, સૂર્યાસ્ત સમયે તેમજ એ પછી ક્યારેય પણ કપડાં ધોઈને સૂકવવા જોઈએ નહીં. બે, સાંજના સમયે ઘરમાં કચરા પોતું ન કરવાની સલાહ આપવામાં આવી છે. માનવામાં આવે છે કે આમ કરવાથી ઘરની બરકત સમાપ્ત થઈ જાય છે. ત્રણ, સાંજના સમયે ઘરના મુખ્ય દ્વાર સહિત બીજા રૂમની લાઇટ બંધ રાખવી અશુભ માનવામાં આવે છે.
ચાર, વાસ્તુ અનુસાર સૂર્યાસ્ત પછી બને ત્યાં સુધી કોઈને ઉધાર આપશો નહીં. પાંચ, વાસ્તુમાં સાંજના સમયે ઘરના મુખ્ય દ્વાર પાસે બેસવું અશુભ માનવામાં આવે છે. આ સમયે તમે મુખ્ય દ્વાર પર બેસો છો તો માં Laxmi ઘરમાં પ્રવેશ કરતી નથી. છ, સૂર્યાસ્ત સમયે ભોજન કરવાથી બચવું જોઈએ. માનવામાં આવે છે કે સાંજના સમયે ભોજન કરવાથી માં Laxmi નારાજ થઈ શકે છે. આ સાથે ઘરમાં દરિદ્રતાનો વાસ થાય છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.